તો રાજકોટ સિવિલ હોસ્પિટલ બેદરકારીનું કેન્દ્ર બની છે. બાયોમેડિકલ વેસ્ટના ઢગલા જાહેરમાં પડ્યા, લોહીવાળા પાટા, વપરાયેલી દવા જાહેરમાં પડ્યા, માનવ અંગો રાખવાના પીળા કોથળા ખુલ્લામાં રઝળી રહ્યા હતા. ખાનગી હોસ્પિટલોને દંડ ફટકારતી મહાનગરપાલિકા કે જેમણે સિવિલ કેમ્પસમાં બેદરકારી નથી દેખાતી. નિયમો મુજબ ચેપી કચરાનો સુરક્ષિત નિકાલ ફરજિયાત છે, છતાં પણ ઉદાસીનતાથી આ રોગચાળો ફેલાવાનું જોખમ રહેલું છે, કારણ કે મોટી સંખ્યામાં અહીંયા વેસ્ટ જોવા મળ્યો છે. ખાનગી હોસ્પિટલને હજારો લાખોનો દંડ ફટકારતી કોર્પોરેશન પોતાની જ હોસ્પિટલોમાં આ પ્રકારની ઘટના સામે આવી છે, જેનાથી રોગચાળો ફેલાવાનું જોખમ પણ વધી રહ્યું છે. રાજકોટ સિવિલ હોસ્પિટલ બેદરકારીનું કેન્દ્ર બની છે, જ્યાં હોસ્પિટલની પાછળ બાયોમેડિકલ વેસ્ટના ઢગલા જાહેરમાં પડેલા જોવા મળ્યા હતા. લોહીવાળા પાટા અને વપરાયેલી દવાઓ પણ જાહેરમાં જોવા મળી હતી, જેનો નિકાલની વ્યવસ્થા નહોતી કરવામાં આવી. માનવ અંગો રાખવાના પીળા કોથળા ખુલ્લામાં રઝળી રહ્યા હતા.